ઈશ્વર જ્યારે કોઈ બાળકમાં કોઈ ખોટ રાખી દે ને, તો તેની બીજી પણ કોઈ દિવ્ય શક્તિ આપીને જાય છે. અને રાજકોટના આવા જ સ્પેશિયલ બાળકોને લઈને ડૉક્ટર નિકિતા ભટ્ટી એ કંઈક ખાસ પ્લાન કરે છે, જેમાં ડૉક્ટર છે તે મધુરમ પીડિયાટ્રિક રિહેબિલિટેશન સેન્ટર સાથે જેટલા પણ આવા સ્પેશિયલ બાળકો જોડાયેલા છે ને, તેમને લઈને સિતારે જમીન પર મૂવીનો એક ખાસ શો આઇનોક્સ થિયેટરમાં રાખે છે. હવે આ બાળકોને સ્પેશિયલ ફીલ કરાવવા માટે તેમનું welcome એ રેડ કાર્પેટ બિછાવીને કરવામાં આવે છે. અને સિતારે જમી પર આ કોઈ મૂવી નથી, પરંતુ આ એક અનુભવ છે જે દરેક દર્શકોના મનમાં એક ઊંડી છાપ છોડી જાય છે. હવે આ મૂવીમાં એક બાસ્કેટબોલ કોચ છે તે દિવ્યાંગ પુખ્ત વયના લોકોને તાલીમ આપવાની સેવા આપે છે અને જેમ જેમ તે ખેલાડીઓને સેવા આપે છે તેમ તેમ તે શીખે છે અને તેમનો દ્રષ્ટિકોણ બદલાય છે. અને આ સમગ્ર આયોજન રિલાયન્સ મોલના પીવીઆર ઇનોક્સના જનરલ મેનેજર રિધિબેન દવેના પ્રયાસથી સફળ થયું હતું.
અ, હું ડૉક્ટર નિકિતા ભટ્ટી છું. મધુરમ પીડિયાટ્રિક રિહેબિલિટેશન સેન્ટર, નાના મવા મેઇન રોડ ઉપર સ્પેશિયલ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર છે, જેમાં મંદબુદ્ધિના બાળકો એટલે કે સ્પેશિયલ કિડ, ઝીરોથી લઈને ફોર્ટીન યર્સ સુધીની કોઈ પણ ખોટ ખાપણ અ, બાળકને હોય તો એને રિકવર કરવામાં આવે છે થેરાપી દ્વારા, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ થેરાપી હોય છે, જેમ કે ન્યુરો ડેવલપમેન્ટલ થેરાપી, જે મગજના તાતણાનો વિકાસ કરે છે, સેન્સરી ઇન્ટિગ્રેશન થેરાપી, જે આપણી સેન્સરી સિસ્ટમને જાગૃત કરે છે. એના સિવાય speech therapy, occupational therapy, A B A, applied behavioral analysis, C B T, અલગ ઘણી બધી વસ્તુઓથી, ઘણી બધી થેરાપીથી અમે રિકવર કરીએ છીએ બચ્ચાને, કે જેને બોલતા નથી આવડતું, જેને સાંભળતા નથી આવડતું, જેને ચાલતા નથી આવડતું, અને એને એક નવી હોપ આપીએ છીએ સમાજમાં જીવવા માટે. ઓલમોસ્ટ વન સિક્સટી વનની સ્ટ્રેન્થ છે વિથ પેરેન્ટ્સ. અને મારો મોટિવ એ છે કે એના પેરેન્ટ્સ પર ડિમોટિવેટ ના થાય કે આપણા બાળક આવી રીતે છે તો આગળ ફ્યુચરમાં શું કરવું જોઈએ. એ લોકોને વોકેશનલ રિહેબ ઉપર રહી- લઈ જાય. That means કે બાળકની જે ક્ષમતા સૌથી વધારે છે એમાં આગળ લઈ જાય અને એને એ જ કરિયર ઓપોર્ચ્યુનિટી તરીકે લઈ અને બાળકની એક સુનહેરી ભવિષ્યમાં એમનો સાથ દે. યસ, સિતારે જમીન ઉપર પહેલું મૂવી હતું, સિક્વલ એની સેકન્ડ, એ બહુ જ સુંદર હતું. અને સિતારે જમીન ઉપરનો જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ પ્રોમો જોયો ત્યારે જ મેં ડિસાઇડ કરેલું કે મારા મધુરમના એકે એક પર્સન્સને આ બતાવવું જરૂરી છે, કારણ કે they all are suffering from a same categories, કે સેમ સ્પેશિયલ બચ્ચા છે. તો એક મોટિવેશન રહે, સમાજને પણ એક સારો મેસેજ જાય અને બીજી વસ્તુ કે આવા ને આવા નવા નવા મૂવીઝ રિસર્ચ થાય, એના ઉપર રિસર્ચ વધારે થાય, અવેરનેસ ક્રિએટ થાય કે બાળકો આવી રીતે જન્મજાત કંઈ પણ ખોટખાપણ થાય છે તો ડરવાની જરૂર નથી. થેરાપી છે કે જેના કારણે, મેડિસિન છે, થેરાપી છે જેના કારણે બચ્ચાઓની લાઈફ ઘણી સારી રીતે સુધરી શકે છે અને ઇન્ડિપેન્ડન્ટ લાઈફ એ લોકો જીવી શકે છે.
Hi, I am Riddhi Dave. I am the General Manager for P V R Inox.
સિતારે ઝમી પરનું સ્પેશિયલ શો છે સ્પેશિયલી એબલ્ડ કિડ્સ માટે અત્યારે. એન્ડ I feel કે આ મૂવી એ લોકો માટે તો છે જ, પણ this movie needs to be shown to everyone. બધા જ બાળકો, નાનેથી લઈને મોટા માટે આ મૂવી જોવા જેવું છે, કારણ કે બહુ જ સરસ એક you know message આપે છે કે सबका अपना अपना નોર્મલ होता है, કે તમારા માટે જે નોર્મલ નથી એ મારા માટે નોર્મલ છે. એવી જ રીતે મારા માટે જે નોર્મલ નથી એ કદાચ તમારા માટે હોઈ શકે. એટલે ખૂબ સરસ મૂવી છે. હું એવું ઈચ્છીશ કે વધારામાં વધારે સ્કૂલ્સ, બાળકો અને બધા જ પેરેન્ટ્સ પોતાના છોકરાઓને અને પોતે બી આ મૂવી જોવે. અત્યારે અ, મધુરમ પીડિયાટ્રિક સેન્ટરમાંથી સ્પેશિયલ શો અરેન્જ કરવામાં આવ્યો છે અને સ્પેશિયલી એબલ્ડ કિડ્સ માટે જ આ શો અરેન્જ કર્યો છે. તો વી મેડ શ્યોર કે અમે થોડું એમને સ્પેશિયલ ફીલ કરાવીએ. રેડ કાર્પેટ કર્યું, અમે એમને ફ્લાવર્સથી welcome કર્યું, પોપકોર્ન બી ખાવાના છે. અને ઘણા બધા બાળકો એવા છે આઠ નવ વર્ષના બી કે જેમનો આ પહેલી વાર થિયેટરનો એક્સપિરિયન્સ છે. એટલે મેડમનું એવું બી કહેવાનું હતું કે જોવું છે કેવી રીતે રિએક્ટ કરે છે, ને આઈ એમ શ્યોર બધા બાળકોને અને એમના પેરેન્ટ્સને મજા પણ આવશે અને એમના પેરેન્ટ્સને ખૂબ ખૂબ અભિનંદન કે એ લઈને આવ્યા છે અહીંયા.